નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાબરમતી રિવરફ્રન્ટ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. ફૂટ ઓવર બ્રિજ અને ફ્લાવર પાર્કને વીસ મહિનામાં પચાસ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી. પંદર પોઈન્ટ ત્રીસ કરોડની આવક. આગામી પાંચ દિવસ ગુજરાત પર ભારે સંકટ. ઉનાળો હવે ધીરે ધીરે તેનો અસલી રંગ બતાવી રહ્યો છે. આગામી પાંચ દિવસ ગરમી અંગે હવામાન વિભાગની આગાહી. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. ચર્ચા છે કે આઠમા પગાર પંચ પર વાત આગળ વધી રહી છે. જો આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. ઓગણજમાં લૂંટની ઘટના બાદ પોલીસ હરકતમાં. ડ્રાઈવર સીટ પાછળ હેલ્પલાઇન નંબર નહીં લખનારી ત્રણસો રિક્ષા ડિટેઇન કરાઈ. રાજ્યના હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં આગામી ચાર દિવસ સુધી યલો એલર્ટ રાખવામાં આવ્યું છે. શહેરમાં ચાર દિવસ બેતાળીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના જીતપુર ગામમાં લોકો દ્વારા ચૂંટણી બહિષ્કાર. પચાસથી વધુ મહિલાઓ અને પુરુષોએ કર્યો વિરોધ. તો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, તો ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. તો સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રખાયું છે. તો ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મતદાન પહેલા બાહેધરી ન અપાય તો ગ્રામજનો નહીં કરે મતદાન. તો મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પચાસથી વધુ મહિલાઓ અને પુરુષોએ વિરોધ નોંધાવ્યો છે. તો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, તો ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રાખવામાં આવ્યું છે. ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મતદાન પહેલા બાહેધરી ન અપાય તો ગ્રામજનો નહીં કરે મતદાન.
છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
અમને મોદી સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી, અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.
આગામી સમયમાં ગરમીનું જોર વધશે તેવી હવામાન વિભાગની આગાહી વચ્ચે માત્ર ચોવીસ કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં એક અને લઘુત્તમ તાપમાનમાં પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ગુરુવારે નગરનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી અને લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાયું છે. જોકે તાપમાન ઘટાડાની અસર નગરના વાતાવરણમાં ભેજ ઉપર કોઈ જ અસર જોવા મળી નથી. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, જેની અસર શાકભાજીની આવક ઉપર વર્તાઈ રહી છે. ઊંચા તાપમાનને કારણે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત કરતાં બીજા રાજ્યમાંથી આવતા શાકભાજીનું પ્રમાણ વધારે છે. સામાન્ય રીતે ઉનાળામાં ટામેટાનો ભાવ વધારે હોય છે, પરંતુ આકરી ગરમી પડતા ગુજરાતમાં ટામેટાનો પાક એકી સાથે આવી ગયો હતો. અમદાવાદ ગ્રામ્યમાં એકસો બાસઠ ખાનગી સ્કૂલોમાં ધોરણ એકથી આઠમાં આરટીઈ હેઠળ એક હજાર સડસઠ બેઠક માટે ત્રણ હજાર એકસો નેવું ફોર્મ મંજૂર કરાયા છે, જેમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ રાઉન્ડમાં આઠસો ત્રણ વિદ્યાર્થીઓના પ્રવેશ આપવાની મંજૂરી અપાઈ હતી. તે પૈકી જિલ્લાના સાતસો છેતાળીસ વિદ્યાર્થીઓને પસંદગીની શાળામાં પ્રવેશ મળી ગયો છે, જ્યારે સત્તાવન વિદ્યાર્થીઓને પસંદગીની શાળા ન મળતા પ્રવેશ લીધો ન હતો. મેઘરજમાં પત્રકારની અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડનો વિરોધ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો કેટલાક દિવસ અગાઉ મેઘરજ નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈને જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જે અંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા.
જેને લઈ આ હોમગાર્ડ જવાન ભૂરાયો થયો હતો અને હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન ઉપર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી, તેમજ અન્ય પત્રકારને માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી, જેને લઈ પત્રકારે મેઘરજ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ વિરુદ્ધ ફરિયાદ આપી હતી. જ્યારે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ હોમગાર્ડ કમાન્ડન્ટની ઓફિસમાં જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને આવેદનપત્ર આપ્યું હતું. ફોન ઉપર પત્રકારને બીભત્સ ગાળો બોલી માર મારવાની ધમકી આપનાર વિરોધ તેમજ જોવા મળ્યો છે. હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોએ માંગ કરી હતી, જે અંગે હોમગાર્ડ કમાન્ડન્ટે હોમગાર્ડ વિરુદ્ધ તપાસ કરી તેમજ કાયદાકીય તેમજ કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપી હતી. તો આ સાથે બુલેટિનમાં હવે રોકાઈશું વિરામ માટે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદીઓના ફરવાલાયક સ્થળ સાબરમતી રિવરફ્રન્ટ પર સહેલાણીઓ આકર્ષવા માટે બનાવેલો આઇકોનિક અટલ બ્રિજ અને ફ્લાવર પાર્ક મુલાકાતીઓમાં વધુ લોકપ્રિય બની રહ્યો છે. એકત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કની કુલ પચાસ પોઈન્ટ બેતાળીસ લાખથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી, જેનાથી રૂપિયા પંદર પોઈન્ટ ઓગણચાળીસ કરોડથી વધુ આવક થઈ છે. ગુજરાતમાં હવે આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે. દિવસભર ભારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બપોરના સમયે હવે મોટાભાગના રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. એવામાં હવામાન વિભાગે આગાહી કરી છે, તેમાં આગામી પાંચ દિવસ ગુજરાત માટે ભારે છે. જોઈએ આ અહેવાલમાં. આગામી પાંચ દિવસ આ શહેરોમાં પડશે આગ ઝરતો તાપ. જાણો આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગે શું આગાહી કરી છે.
ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે ફરી હીટવેવની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હજુ પડશે અંગ દજાડતી ગરમી. આ દરમિયાન હવામાન વિભાગે સાત મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. ગુજરાતભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારમાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતાઓ છે, જેથી આ જિલ્લામાં તાપમાન એકતાળીસ ડિગ્રીથી ઉપર જવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છથી લઈને દમણ સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણનો અનુભવ થશે અને ગરમ તથા ભેજયુક્ત હવાને લીધે ડિસ્કમ્ફર્ટ અનુભવાશે. આજથી પાંચ દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. આકાશમાંથી વરસેલી અગન વર્ષાથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીને પાર જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત આપવામાં આવ્યા છે. તો પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે. સત્તર સ્થળોનું મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીને પાર ગયું છે. આંધ્રપ્રદેશમાં તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીથી ઊંચે ગયો છે. કાળઝાળ ગરમીને લીધે કેરળમાં છ મે સુધી સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. ભારતના દક્ષિણ ખૂણે થતી હલચલની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. Junagadh કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી ખરીફ બે હજાર ચોવીસ ઋતુમાં વાવેતર માટે તુવેરમાં જીજેપી એક, અડદમાં જીયુ બેનું સર્ટિફાઈડ ત્રુટફૂલ તથા હાલમાં જીટી છ તેમજ દિવેલામાં જીસીએચ નવ જાતનું ત્રુટફૂલ બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર તારીખ નવથી અઢાર મે સુધી કરવાની રહેશે. બીજી તરફ નજર કરીએ તો કડી માર્કેટ યાર્ડમાં છેલ્લા સત્યાવીસ દિવસમાં બે પોઈન્ટ સત્તાવન બે પોઈન્ટ ત્રેપન લાખ બોરી એરંડાની આવક થઈ છે. આવક વધતા એરંડાના ભાવ ગગડી રહ્યા છે. સત્યાવીસ દિવસ અગાઉ મણનો રૂપિયા બારસો પાંચનો ભાવ હતો, જે બુધવારે મે મહિનાના પ્રારંભે રૂપિયા અગિયારસોની અંદર એટલે કે એક હજાર ત્રાણું પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે કડીયાર્ડમાં એરંડાનો ભાવ બે હજાર બાવીસમાં એક મણના પંદરસો બાર હતો. ગાંધીનગર જિલ્લામાં સમાવિષ્ટ પાંચે વિધાનસભા મતદાર વિભાગમાં વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગો પણ સરળતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં અગિયાર હજાર કરતાં વધુ દિવ્યાંગો માટે મતદાન મથકો પર ખાસ આયોજન કરવામાં આવ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત અલંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે નબળી રહી છે. એપ્રિલ માસ દરમિયાન અલંગમાં માત્ર છ જહાજ ભંગાણ અર્થે આવ્યા હતા. તે પૈકી બેનું બીચિંગ થઈ ચૂક્યું છે, જ્યારે ચાર હજુ બહાર પાણીએ સરકારી પ્રક્રિયાઓની મંજૂરી અર્થે ઊભા છે. એપ્રિલ મહિના દરમિયાન છ જહાજ આવી પહોંચ્યા છે, જે પૈકી બેનું બીચિંગ થઈ ચૂક્યું છે.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.